સાત જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી, હવામાન વિભાગે ત્રણ કલાક માટે જાહેર કર્યું રેડ એલર્ટ. ગુજરાતમાં ફરી એકવાર મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ શરૂ કરી છે. હવામાન વિભાગના નાઉકાસ્ટ હેઠળ આગામી એક વાગ્યા માટે આગાહી કરવામાં આવી હતી, જેમાં સાત જિલ્લામાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ, જ્યારે અઢાર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું અને અન્ય જિલ્લામાં યલો એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગની આગાહી. હવામાન વિભાગ અનુસાર કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, દાદરા અને નગર હવેલી, દમણ અને વલસાડમાં ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, જૂનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા, સુરત, નવસારી, તાપી અને ડાંગ જિલ્લામાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે અન્ય જિલ્લામાં યલો એલર્ટ જાહેર કર્યું છે. ગુજરાતમાં ચોવીસ કલાકમાં બસો ત્રેતાલીસ તાલુકામાં વરસાદ. હવામાન વિભાગની આગાહી વચ્ચે રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં બસો ત્રેતાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વલસાડના કપરાડામાં દસ દશાંશ પાંચ એક ઇંચ વરસાદ નોંધાયો છે. પોશીના છ દશાંશ શૂન્ય બે ઇંચ, ધરમપુર પાંચ દશાંશ ચાર ત્રણ ઇંચ, રાધનપુર ચાર દશાંશ છ પાંચ ઇંચ, ભચાઉ ચાર દશાંશ ત્રણ સાત ઇંચ અને લાખણીમાં ચાર દશાંશ શૂન્ય નવ ઇંચ વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં ચોવીસ કલાકમાં બસો ત્રેતાલીસ તાલુકામાં વરસાદ. અમદાવાદમાં સતત વરસાદ, સાબરમતીમાં પાણી છોડાતા એલર્ટ, બોપલમાં દિવાલ ધરાશાયી. રાજ્યમાં એકસો બે દશાંશ આઠ નવ ટકા વરસાદ નોંધાયો. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં ચાલુ મોસમનો સરેરાશ વરસાદ એકસો બે દશાંશ આઠ નવ ટકા જેટલો નોંધાયો છે, જેમાં ઉત્તર ગુજરાત રિજિયનમાં એકસો છ દશાંશ પાંચ શૂન્ય ટકા, પૂર્વ મધ્ય ગુજરાત રિજિયનમાં એકસો સાત દશાંશ ત્રણ ચાર ટકા, સૌરાષ્ટ્ર રિજિયનમાં એકાણું દશાંશ બે નવ ટકા અને દક્ષિણ રિજિયનમાં એકસો સાત દશાંશ નવ નવ ટકા જેટલો વરસાદ નોંધાયો છે. મહીસાગરના સંતરામપુરમાં રસ્તો ધોવાયો, કાટમાળ સાથે કાર પણ ખીણમાં ગરકાવ. મહીસાગર, ગુજરાતમાં મોડી શનિવાર છ સપ્ટેમ્બર સાંજથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. સતત એકધારા વરસાદના કારણે ખેડૂતોને હાલાકી પડી રહી છે. આ સિવાય અનેક જગ્યાએ રસ્તા પર પાણી ફરી વળતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એવામાં મહીસાગરથી મોટા સમાચાર સામે આવ્યા છે, જ્યાં આખે આખો રસ્તો ધોવાઈને જમીનદોસ્ત થઈ ગયો છે. શું હતી ઘટના? મળતી માહિતી મુજબ મહીસાગરના ભમરીથી માનગઢ જવાનો રસ્તો ભારે વરસાદના કારણે ધોવાઈ ગયો હતો. આ રસ્તો એટલી ખરાબ રીતે જમીનદોસ્ત થઈ ગયો છે કે જાણે ત્યાં રસ્તો હોય જ નહીં. આ દરમિયાન એક કાર આ રસ્તેથી પસાર થતી હતી ત્યારે અચાનક રોડ સાથે ધોવાઈ ગઈ. હાલ સંતરામપુર મામલતદારની ટીમ ઘટનાસ્થળે પહોંચી કારનું રેસ્ક્યુની કામગીરી હાથ ધરી છે. જો કે હજુ સુધી ડ્રાઈવર સહિત કોઈની માહિતી સામે આવી નથી. નોંધનીય છે કે રસ્તા ઉપર ડુંગરના પથ્થર સહિત માટી ધસી આવી હતી.